આમોદમાં પાંજરે પુરાયેલા મગર પાંજરું તોડી બહાર નીકળી જતા રાત્રિના વન વિભાગના અધિકારીઓ દોડતા થયા હતા. મહા મહેનતે તેને પાંજરે પૂરતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
આમોદમાં એક ચોંકાવનારી ઘટના બની હતી, જેમાં પાંજરે પુરાયેલું મગર પાંજરું તોડીને બહાર આવી ગયો હતો. મોડી રાત્રે વન વિભાગ અને સ્થાનિકોએ પુનઃ મગરને પકડી પાડી પાંજરે પૂર્યો હતો. આમોદ વન વિભાગના કર્મીઓએ ગતરોજ સાંજના સમયે દેનવા ગામેથી એક મહાકાય મગરનું રેસ્ક્યુ કરીને પાંજરામાં પૂરી વન કચેરી ખાતે મૂકવામાં આવ્યો હતો. જોકે ગત રાત્રિના અંદાજિત 12:30થી 1 વાગ્યાના અરસામાં મગર પાંજરામાંથી બહાર આવી ગયો હતો અને ગાય ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે મગરના હુમલાથી ગાયનો આબાદ બચાવ થયો હતો. રાત્રિના સમયે મગર બહાર આવી જતા સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો હતો અને સ્થાનિક લોકોએ વન કર્મીઓને તાત્કાલિક આ મામલે જાણ કરતા અનિલ ચાવડાની ટીમ તાત્કાલિક દોડી આવી હતી અને આમોદ ટેલિફોન એક્સચેન્જના ગેટ પાસેથી ભારે જહેમત બાદ અંદાજિત 10થી 12 ફૂટની લંબાઈ ધરાવતા મહાકાય મગરનો રેસ્ક્યુ કરીને પુનઃ પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી. અનુમાન લગાવાય છે કે પાંજરાનો ઉપરનો ભાગ કમજોર હોય, જેથી અંદર રહેલા મગરે બચકા મારી બહાર આવવાનો રસ્તો બનાવી લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રિના સમયે બનાવ બન્યો હોવાથી કહી શકાય કે એક મોટી હોનારત ટળી ગઈ હતી. સુરક્ષિત રીતે પુનઃ મગરને પાંજરે પૂરવામાં આવ્યો હતો, જેથી સ્થાનિકો સહિત વનકર્મી અનિલ ચાવડાએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.